જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે ફરી એક વખત આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સંયોજનના હિસાબોની થીયેરી, જે દાખલો ગણવા માટે ખૂબ જ અગત્યની છે. સૌપ્રથમ જોઈશું આપણે સંયોજન અને સમાવેશનો અર્થ. સૌપ્રથમ જોઈશું આપણે સંયોજનનો અર્થ. સંયોજન એટલે બે કે તેથી વધુ કંપનીઓનું વિસર્જન અને એક નવી કંપનીનું સર્જન. દાખલા તરીકે રામ લિમિટેડ અને સીતા લિમિટેડનું વિસર્જન કરી નવી કંપની રામાયણ લિમિટેડનું સર્જન. સંયોજનમાં બંને જૂની કંપનીઓ બંધ થાય છે અને એક નવી કંપની બને છે. હવે જોઈશું સમાવેશનો અર્થ. બે કંપનીઓમાંથી કોઈ એક કંપની બંધ થાય અને કોઈ એક કંપની ચાલુ રહે તેને સમાવેશ કહેવાય. દાખલા તરીકે રામ લિમિટેડ સીતા લિમિટેડને ખરીદે તેવા સંજોગોમાં રામ લિમિટેડ ચાલુ રહે છે અને સીતા લિમિટેડ બંધ થાય છે. આમ રામ લિમિટેડે સીતા લિમિટેડનો સમાવેશ કર્યો કહેવાય. તો સમાવેશમાં સમાવેશ થનાર કંપની બંધ થઈ જશે. કંપની ધારાની કલમ 394 મુજબ સંયોજન અને સમાવેશને સમાન ગણવામાં આવે છે. સંયોજનમાં ભેગી થતી બંને કંપનીઓનું વિસર્જન કરવામાં આવે છે. આ માટે જૂની કંપનીને વિસર્જન અંગે ખાસ ઠરાવ પસાર કરવો પડે છે. વિસર્જન ખર્ચ અંગે વિસર્જન અધિકારી, ફડચા અધિકારી કે લિક્વિડેટરની નિમણૂક કરવામાં આવે છે. નવી કંપની પાસેથી જે શેર ડિબેન્ચર કે રોકડ મળે છે તે બંધ થતી કંપનીના શેરહોલ્ડર વચ્ચે વહેંચી દેવામાં આવે છે. ઠરાવ પસાર થયા પછી 7 દિવસમાં કંપની રજિસ્ટ્રાર કંપનીની રજિસ્ટર ઓફિસે લિક્વિડેટર સમક્ષ જો કોઈ પણ પ્રકારનો વિરોધ હોય તો તે નોંધાવવો જોઈએ છે. હવે આપણે જોઈશું સંયોજનના હેતુઓ. શા માટે સંયોજન કરવામાં આવે છે? તો એક, હરીફાઈ અટકાવવા કે ઘટાડવા માટે સંયોજન કરવામાં આવે છે. બે, આર્થિક કે ટેકનોલોજીકલ સાધનો ભેગા કરવા માટે પણ સંયોજન કરવામાં આવે છે. મોટા પાયા પરના એકમના લાભ મેળવવા માટે પણ સંયોજન કરવામાં આવે છે. કેન્દ્રીકરણનો લાભ મેળવી કરકસર કરવા માટે પણ સંયોજન કરવામાં આવે છે.
હવે આપણે જોઈશું સંયોજનના હિસાબોમાં ખરીદ કિંમતની ગણતરી. ખરીદ કિંમત એટલે ધંધાની ખરીદ કિંમત પેટે જે રકમ જૂની કંપનીને આપવાની નક્કી થાય તેને ખરીદ કિંમત કહેવાય. ખરીદ કિંમત નક્કી કરવાની નીચે મુજબની ત્રણ પદ્ધતિ છે. એક, ચોખ્ખી મિલકતની પદ્ધતિ. બે, અવેજ પદ્ધતિ. ત્રણ, ખરીદ કિંમતની રકમ આપેલ જ હોય તેવા સંજોગોમાં. સૌપ્રથમ આપણે જોઈશું ચોખ્ખી મિલકતની પદ્ધતિ. વેચનાર કંપનીની જુદી જુદી મિલકતો ખરીદનાર કંપનીએ કેટલી કિંમતે લેવાનું નક્કી કરે છે તથા વેચનાર કંપનીના દેવા ખરીદનાર કંપની લે તે જણાવ્યું હોય ત્યારે દાખલો ચોખ્ખી મિલકતની પદ્ધતિએ ગણવો. ચોખ્ખી મિલકત એટલે કે ખરીદ કિંમત બરાબર લીધેલ મિલકતની કિંમત માઇનસ લીધેલ દેવાની કિંમત. નક્કી થયેલ કિંમતે જ મિલકતો ધ્યાનમાં લેવી ચોખ્ખી મિલકતની કિંમત ગણતી વખતે અથવા ચોપડે કિંમતે ધ્યાનમાં લેવી. અવાસ્તવિક મિલકતો, નહીં વેચાયેલો નફો અને દેવાના ફંડ અંગે ધ્યાનમાં રાખવાની બાબતો હવે આપણે જોઈશું. સૌપ્રથમ આપણે જોઈશું નક્કી થયેલ કિંમતે મિલકતો. ખરીદનાર કંપની વેચનાર કંપનીની મિલકતો તેમજ દેવાઓ જે નક્કી કરેલ કિંમતે લે છે તે જ કિંમત ચોખ્ખી મિલકતની પદ્ધતિ મુજબ ખરીદ કિંમત કરતા ધ્યાનમાં લેવી. અહીં પાઘડી તરીકે કેટલી રકમ ચૂકવવામાં આવશે તે અલગથી જણાવવામાં આવે છે. ચોપડે કિંમત. જો દાખલામાં કોઈ મિલકત કે દેવા લીધા છે તેનો ઉલ્લેખ કર્યો ન હોય તો તે દેવા કે મિલકત ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ચોપડે કિંમતે ધ્યાનમાં લેવા. અવાસ્તવિક મિલકત અંગે ધ્યાનમાં રાખવાની બાબત. નીચેની અવાસ્તવિક મિલકતો ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવી નહીં. એક, શેર ડિબેન્ચર વટાવ. બે, પ્રાથમિક ખર્ચ.
3, જાહેરાત ઝુંબેશ ખર્ચ. 4, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. 5, જાહેરાત ઉપલક ખાતું વગેરે. તો આ અવાસ્તવિક મિલકતો છે અને ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે અવાસ્તવિક મિલકત ધ્યાનમાં લેવાની નથી. હવે નહીં વેચાયેલ નફો અંગે ધ્યાનમાં લેવાની બાબત. તો નહીં વેચાયેલ નફો કે દેવા તરીકે સમાવેશ કરવો નહીં, એટલે કે ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવો નહીં. જેમાં શેર પ્રીમિયમ પણ ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં ન લેવું. મૂડી અનામત પણ નહીં વેચાયેલ નફાની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવું નહીં. એવી રીતે સામાન્ય અનામત પણ ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવું નહીં. નફા નુકસાન ખાતાની જમા બાકી પણ ધ્યાનમાં લેવી નહીં. કર્મચારી વીમા ફંડ પણ ધ્યાનમાં લેવું નહીં ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે. સિકિંગ ફંડની રકમ પણ ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાની નથી. કામદાર અકસ્માત વળતર ફંડ પણ ધ્યાનમાં લેવાનું નથી. પરંતુ દાખલા તરીકે કામદાર અકસ્માત વળતર ભંડોળ અંગે જે રકમ ચૂકવવાની છે તેટલી જ રકમ ધ્યાનમાં લેવી. દાખલા તરીકે કામદાર અકસ્માત વળતર ભંડોળ રૂપિયા 10,000 છે અને ચૂકવવાનો દાવો રૂપિયા 2,000 છે, તો રૂપિયા 2,000 ધ્યાનમાં લેવા દાખલો ગણતી વખતે. હવે આપણે જોઈશું દેવાના ફંડો. તો નીચેની બાબતો કંપનીના દેવા છે, એટલે કે ખરીદનાર કંપની પૂરેપૂરો ધંધો ખરીદી લે ત્યારે ખરીદ કિંમત ગણતા નીચેની બાબતો દેવા તરીકે બાદ કરવી. એમાં debenture, provident fund, staff pension fund, કર્મચારી નફા ભાગ ભંડોળ, લેણદારો અને દેવી હુંડી. તો આ વિગત છે એ દેવાના ફંડ તરીકે ચોખ્ખી મિલકતની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાના છે. હવે જોઈશું આપણે બીજા નંબરની પદ્ધતિ, એટલે કે અવેજ પદ્ધતિ. તો કંપનીની ખરીદ કિંમત પેટે કેટલા શેર કે કેટલી રોકડ આપવામાં આવશે તે આ પદ્ધતિમાં જણાવવામાં આવે છે. તેથી બધી જ રકમનો સરવાળો કરવાથી ખરીદ કિંમત મળશે. એટલે અવેજ કિંમત કે ખરીદ કિંમત બરાબર અવેજ પેટે આપવાના શેર વત્તા અવેજ પેટે આપવાની રોકડ.
અવેજ પદ્ધતિ ક્યારે ઉપયોગમાં ન લેવાય? જો દાખલામાં શેર ડિબેન્ચરની રકમ આપી હોય પરંતુ બાકી રોકડ આપી તેવા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય ત્યારે અવેજ પદ્ધતિથી ખરીદ કિંમત શોધી શકાય નહીં, કારણ કે બાકી કેટલી રોકડ આપી છે તે જાણી શકાય નહીં. આવા સંજોગોમાં ચોખ્ખી મિલકતની પદ્ધતિએ જ દાખલો ગણવો. કયા સંજોગોમાં અવેજનો અવેજ તરીકે સમાવેશ ન થાય? તો જૂની કંપનીના ડિબેન્ચર પેટે ખરીદનાર કંપની અમુક કિંમતના ડિબેન્ચર આપે ત્યારે તેનો સમાવેશ ખરીદ કિંમતમાં કરી શકાય નહીં. વિસર્જન ખર્ચ પેટે અમુક રકમ રોકડમાં ચૂકવે તો તેનો સમાવેશ ખરીદ કિંમતમાં કરવો નહીં, પરંતુ નવી કંપની જો આ રકમ ચૂકવે તો તેટલી રકમ પાઘડી ખાતે ઉધાર કરવી અને રોકડ બેંક ખાતે જમા કરવી. અવેજ માટે શેરની કઈ કિંમત ગણવી? તો ખરીદનાર કંપની ખરીદ કિંમત પેટે જે શેર આપે છે તે ભરપાઈ થયેલ કિંમત જેટલી જ રકમ ધ્યાનમાં લેવી. દાખલા તરીકે 10,000નો શેર દરેક રૂપિયા 100નો હોય અને શેર દીઠ રૂપિયા 80 ભરપાઈ હોય તો ધ્યાનમાં લેવાની રકમ દાસની કિંમત બરાબર શેરની સંખ્યા ગુણ્યા શેરની દાસની કિંમત. તો 10,000 શેરની સંખ્યા છે ગુણ્યા 10 દાસની કિંમત, તો શેરની દાસની કિંમત થશે 1 લાખ. હવે આપણે જોઈશું ભરપાઈ કિંમત. તો ભરપાઈ કિંમત બરાબર શેરની સંખ્યા ગુણ્યા ભરપાઈ કિંમત. તો શેરની સંખ્યા 10,000 છે અને ભરપાઈ થયેલ કિંમત 80 રૂપિયા છે, તો ભરપાઈ થયેલ કિંમત રૂપિયા 80,000 થશે. આવા સંજોગોમાં કઈ કિંમત ધ્યાનમાં લેવી? તો જો કોઈ કિંમત ન આપી હોય તો દાસની કિંમત જ ધ્યાનમાં લેવી, પરંતુ જો દાખલામાં શેરની બજાર કિંમત આપી હોય તો તે ધ્યાનમાં લેવાનું જણાવ્યું હોય તો તે જ રકમ ધ્યાનમાં લેવી. પાઘડી કે મૂડી અનામતની ગણતરી. નોંધ: પાઘડી કે મૂડી અનામત ફક્ત ખરીદનારના ચોપડે જ દર્શાવાય છે. પાઘડી બરાબર ખરીદ કિંમત માઇનસ ચોખ્ખી મિલકત. એટલે કે જ્યારે ખરીદ કિંમત વધુ હોય અને ચોખ્ખી મિલકત ઓછી હોય તેવા સંજોગોમાં પાઘડી ઉદ્ભવશે. મૂડી અનામત ચોખ્ખી મિલકત માઇનસ ખરીદ કિંમત. તો મૂડી અનામત છે એ જ્યારે ચોખ્ખી મિલકત વધુ હોય અને ખરીદ કિંમત ઓછી હોય તેવા સંજોગોમાં મૂડી અનામત ઉદ્ભવશે.
દાખલો ગણવા માટે અગત્યના મુદ્દા. જરૂરી ખાતા ખોલવા, એટલે કે માલ મિલકત નિકાલ ખાતા સહિતના. પાકા સરવૈયામાં આપેલ બાકીઓ જરૂરી ખાતા ખોલી જે તે ખાતે લઈ જવી. શેર મૂડી, નફા નુકસાન ખાતું વગેરેની બાકી ઇક્વિટી શેરહોલ્ડર ખાતે લઈ જવી. ખરીદ કિંમતની બે નોંધ કરવી, એક ખરીદ કિંમત લેણી થાય ત્યારે અને બે ખરીદ કિંમત મળી જાય ત્યારે. નહીં લીધેલ મિલકતો અને દેવાનો નિકાલ કરવા અને વિસર્જન ખર્ચ ચૂકવવો. માલ મિલકત નિકાલ ખાતું બંધ કરી નફો કે નુકસાન ઇક્વિટી શેરહોલ્ડર ખાતે લઈ જવો. શેરહોલ્ડરના નાણાં ચૂકવી દઈ ચોપડા બંધ કરવા. તો આ દાખલો ગણવા માટે અગત્યના મુદ્દા છે જે ધ્યાનમાં રાખવા જેવા છે. વેચનારના ચોપડે આમ નોંધ. તો જ્યારે મિલકતના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે ત્યારે, તો આવા સંજોગોમાં માલ મિલકત નિકાલ ખાતું કુલ રકમથી ઉધાર કરી મિલકતોના ખાતા જમા કરવામાં આવશે, એટલે કે દાસની કિંમત કે ચોપડે કિંમત ધ્યાનમાં લેવી. આવા સંજોગોમાં આમ નોંધ થશે: માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે પરચુરણ મિલકતો ખાતે જમા. બે, જ્યારે દેવાના ખાતા બંધ કરી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવે ત્યારે, આવા સંજોગોમાં દેવાના ખાતા ઉધાર કરી કુલ રકમથી માલ મિલકત નિકાલ ખાતું જમા કરવામાં આવશે. તો આમ નોંધ થશે: પરચુરણ દેવા ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. ત્યારબાદ શેર મૂડી અને અનામતના ખાતા બંધ કરી શેરહોલ્ડર ખાતે લઈ જવામાં આવે ત્યારે, આવા સંજોગોમાં શેરમૂડી અને અનામતના ખાતા ઉધાર કરી ઇક્વિટી શેરહોલ્ડરનું ખાતું કુલ રકમથી જમા કરવામાં આવશે. નોંધ: જૂના પાકા સરવૈયાની રકમ ધ્યાનમાં લેવી. આમ નોંધ થશે: શેરમૂડી ખાતે ઉધાર, શેર પ્રીમિયમ ખાતે ઉધાર, નફા નુકસાન ખાતાની જમા બાકી ખાતે ઉધાર, સામાન્ય અનામત ખાતે ઉધાર, મૂડી અનામત ખાતે ઉધાર, વીમા ભંડોળ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેરહોલ્ડર ખાતે જમા. ત્યારબાદ અવાસ્તવિક મિલકતના ખાતા બંધ કરી ઇક્વિટી શેરહોલ્ડર ખાતે લઈ જવામાં આવે ત્યારે, તો ઇક્વિટી શેરહોલ્ડરનું ખાતું કુલ રકમથી ઉધાર કરી અવાસ્તવિક મિલકતના ખાતા જમા કરવામાં આવશે. આ વિગત છે એ જૂના પાકા સરવૈયાની રકમ ધ્યાનમાં લેવાની છે આમનોંધ લખતી વખતે. તો આમનોંધ થશે ઇક્વિટી શેરહોલ્ડર ખાતે ઉધાર, તે શેર ડિબેન્ચર વટાવ ખાતે જમા, તે જાહેરાત ઝુંબેશ ખાતે જમા, તે પ્રાથમિક ખર્ચ ખાતે જમા, તે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે કે ખોટ ખાતે જમા, તે જાહેરાત ઉપલક ખાતે જમા. તો આવી રીતે શેરહોલ્ડર મૂડી ઇક્વિટી શેરહોલ્ડરનું ખાતું ઉધાર કરી અવાસ્તવિક મિલકતના ખાતા જમા કરવા. હવે પાંચમા નંબરની આમનોંધ લખવાની છે, ખરીદ કિંમત લેણી થાય ત્યારે, તો નવી કંપનીનું ખાતું ઉધાર કરી માલ મિલકત નિકાલ ખાતું જમા કરવામાં આવશે. આ રકમ છે એ વર્કિંગ નોટમાંથી ધ્યાનમાં લેવાની છે. તો આમ નોંધ થશે નવી કંપની ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા, જ્યારે ખરીદ કિંમત લેણી થાય ત્યારે. ત્યારબાદ ખરીદ કિંમત મળી જાય ત્યારે જે તે અવેજના ખાતા ઉધાર કરી નવી કંપનીનું ખાતું જમા કરવામાં આવશે. આ રકમ પણ વર્કિંગ નોટમાંથી ધ્યાનમાં લેવી. તો આમ નોંધ થશે નવી ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, નવી પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, રોકડ બેંક ખાતે ઉધાર, તે નવી કંપની ખાતે જમા. હવે જૂની કંપનીની મિલકતો વેચવામાં આવે ત્યારે આવા સંજોગોમાં રોકડ બેંક ખાતું ઉધાર થશે અને માલ મિલકત નિકાલ ખાતું જમા થશે. તો આમ નોંધ થશે રોકડ બેંક ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે જમા. તેવી જ રીતે જૂની કંપની દેવા નવી કંપની ન લે ત્યારે માલ મિલકત નિકાલ ખાતું ઉધાર થશે. તો આમ નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, તે રોકડ બેંક ખાતે જમા.
9. ખરીદનાર કંપની વિસર્જન ખર્ચ ચૂકવે ત્યારે, તો આમ નોંધ થશે પાઘડી ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા. જ્યારે નવી કંપની વિસર્જન ખર્ચ ચૂકવે ત્યારે પાઘડીનું ખાતું ઉધાર કરી રોકડ બેંક ખાતું જમા કરવું. 10. ખરીદનારના ચોપડે માલ મિલકત નિકાલ ખાતું બંધ કરવામાં આવે ત્યારે, તો આવા સંજોગોમાં જો માલ મિલકત નિકાલ ખાતું બંધ કરતા નફો થાય તો માલ મિલકત નિકાલ ખાતું ઉધાર કરવાનું છે. તો આમ નોંધ થશે માલ મિલકત નિકાલ ખાતે ઉધાર તે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે જમા. અથવા જો માલ મિલકત નિકાલ ખાતું બંધ કરતા ખોટ થાય તો આવા સંજોગોમાં ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું ઉધાર કરી માલ મિલકત નિકાલ ખાતું જમા થશે. તો આમ નોંધ થશે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે ઉધાર તે માલ મિલકત નિકાલ ખાતે જમા. હવે જરૂરી ખાતાઓ તૈયાર કરવા. તો નવું પાકું સરવૈયું બનાવવા માટે જરૂરી ખાતા તૈયાર કરવાના છે. તો સૌપ્રથમ માલ મિલકત નિકાલ ખાતું તૈયાર કરવું, ત્યારબાદ ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું તૈયાર કરવું, નવી કંપનીનું ખાતું તૈયાર કરવું, નવી પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું તૈયાર કરવું, ડિબેન્ચર કે ડિબેન્ચર હોલ્ડરનું ખાતું તૈયાર કરવું, રોકડ બેંક ખાતું તૈયાર કરવું. કાચા ખાતા વર્ષને અંતે બંધ થઈ જાય છે તેને કાચા ખાતા કહેવાય. આવા ખાતા દાખલો ગણતી વખતે બનાવવા ફરજિયાત નથી. પાકા ખાતા: જે ખાતા વર્ષને અંતે બંધ થતા નથી પરંતુ તેની બાકી આગળના વર્ષ માટે લઈ જવામાં આવે છે તેને પાકા ખાતા કહેવાય છે. નવું પાકું સરવૈયું બનાવતી વખતે આવા ખાતા બનાવવા જોઈએ. તો ખરીદનારના ચોપડે હવે આમનોંધ જોઈશું આપણે. તો ખરીદનારના ચોપડે જ્યારે ખરીદ કિંમત લેણી થાય ત્યારે આમ નોંધ. આ રકમ વર્કિંગ નોટ નંબર 1, 2 અને 3ની રકમ ધ્યાનમાં લેવી. આમ નોંધ થશે પાઘડી ખાતે ઉધાર જો રકમ ઉદ્ભવે તો નોંધ 3માંથી, પરચુરણ મિલકત ખાતે ઉધાર નોંધ 1માંથી, તે મૂડી અનામત ખાતે જમા જો રકમ ઉદ્ભવે તો નોંધ 3માંથી, તે પરચુરણ દેવા ખાતે જમા નોંધ 1માંથી, તે વેચનાર કંપનીના લિક્વિડેટર ખાતે નોંધ 2માંથી અથવા 3માંથી.
હવે ખરીદ કિંમતની ચૂકવણી કરવામાં આવે ત્યારે તો વેચનાર કંપનીના લિક્વિડેટરનું ખાતું ઉધાર કરવાનું છે અને ઇક્વિટી શેર મૂડીનું ખાતું જમા કરવાનું છે, તેમજ પ્રેફરન્સ શેર મૂડીનું ખાતું અને રોકડનું ખાતું જમા કરવાનું છે. તો આમનોંધ થશે એ વેચનાર કંપનીના લિક્વિડેટર ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે પ્રેફરન્સ શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે, તે રોકડ બેંક ખાતે જમા, જે પણ અવેજ આપ્યા હોય તે. દાખલામાં પૂછવામાં આવતા જવાબ, તો વધુમાં વધુ આટલા જવાબ ગણવાના હોઈ શકે. એક તો ચોખ્ખી મિલકતની ગણતરી સૌપ્રથમ કરવી. બે, અવેજ કિંમત કે ખરીદ કિંમતની ગણતરી કરવી. ત્રણ, પાઘડી કે મૂડી અનામતની ગણતરી કરવી. તો મુખ્ય ત્રણ ગણતરી કરવાની છે. આ ઉપરાંત વેચનાર કંપનીના ચોપડે આમ નોંધ તૈયાર કરવાની હોય, વેચનાર કંપનીના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરવાના હોય, તેવી જ રીતે ખરીદનાર કંપનીના ચોપડે જરૂરી આમનોંધ પસાર કરવાની હોય અને સંયોજન બાદનું પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય. તો મહત્તમ આટલા જવાબ તૈયાર કરવા જોઈએ સંયોજનનો દાખલો ગણતી વખતે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.